Hello friends, Dhamu's Kitchen and Vlog પર તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે એક હોમ રેમેડી શેર કરવાની છું. અત્યારે શિયાળામાં ઠંડીને લીધે શરદી, ખાંસી, કફ, ઉધરસ ખૂબ ઝડપથી થઈ જાય છે અને જો ધ્યાન ના આપીએ તો એ ખૂબ લાંબી ચાલે છે. ઘણી વખત શરદીથી અજીર્ણ તાવ પણ આવી જતો હોય છે. તો આવી બધી જ તકલીફ દૂર થાય એના માટે હું તમારી સાથે એક હોમ રેમેડી શેર કરવાની છું. આ રેમેડી કેવી રીતે તૈયાર કરવી અને કોને કેટલી માત્રામાં લેવી એ પણ હું તમને આગળ જણાવીશ. તો ચાલો જોઈ લઈએ આ હોમ રેમેડી કઈ રીતે બને છે.
હવે આજની રેમેડી બનાવવા માટે આપણે કઈ કઈ સામગ્રીની જરૂર પડશે એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં 10થી 15 નંગ જેટલા તુલસીના પાન લીધા છે. તુલસીના પાન શરદી, કફ, ઉધરસ દરેકમાં ખૂબ જ ફાયદાકારક છે. ત્યાર પછી હળદરના એક નાના ટુકડાને આ રીતે ઝીણો ખમણી લીધો છે. હળદર એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી ધરાવે છે અને શરદી, કફ, ગળાની તકલીફમાં ખૂબ જ રાહત આપે છે. ત્યાર પછી આદુના એક નાના ટુકડાને પણ આપણે આ રીતે ઝીણો ઝીણો ખમણી લીધો છે. આદુ છે એ એસિડિટી ઓછી કરે છે અને પાચન શક્તિને તેજ બનાવે છે. વળી શરદી કફમાં પણ આદુ ખૂબ જ ફાયદાકારક છે. ત્યાર પછી એક ચમચી જેટલો આપણે અહીંયા અજમો લીધો છે. અજમો છે એ ગેસ અને કફની તકલીફ મટાડે છે. ઘી કે મધની સાથે લેવાથી કફ અને ઉધરસ પણ મટે છે. ત્યાર પછી 8થી 10 નંગ જેટલા કાળા મરી એટલે કે તીખા લીધા છે અને 2 લવિંગ લીધા છે અને સાથે સાથે એક નાનો ટુકડો તજનો લીધો છે. આ બધી જ સામગ્રી આપણને શરદી કફમાં અને ખાંસીમાં રાહત આપે એવી આયુર્વેદિક ગુણોથી ભરપૂર છે. તો આટલી તૈયારી કર્યા પછી ચાલો આપણે ફટાફટથી રેમેડી બનાવી લઈએ. રેમેડી બનાવવા માટે સૌથી પહેલાં એક ગ્લાસ જેટલું પાણી એક વાસણની અંદર ઉમેરી દઈએ. ત્યાર પછી આ વાસણને આપણે ગેસ પર મૂકીશું અને ગેસ ઓન કરી પાણીને આપણે ખૂબ સરસ રીતે ગરમ થવા દેવાનું છે. હવે જુઓ, અહીંયા તપેલીમાં પાણી ધીરે ધીરે ગરમ થઈ રહ્યું છે. તો આપણે તૈયાર કરેલી સામગ્રીને વન બાય વન ઉમેરી દઈએ. સૌથી પહેલાં ઉમેરીશું તુલસીના પાન. આ પાનને આપણે ધોઈને લીધેલા છે. ત્યાર પછી તીખા અને લવિંગને આપણે આવા અધકચરા ખાંડી લીધા છે, એને ઉમેરી દઈએ. આમ કરવાથી એની નેચરલ પ્રોપર્ટી રેમેડીમાં સરસ રીતે ભળી જશે. ત્યાર પછી ઉમેરીશું ક્રશ કરીને રાખેલી હળદર. એક ચમચી જેટલા અજમા લીધેલા છે, એને ઉમેરીશું. તજના ટુકડાને આપણે ખાંડ્યા વગર ઉમેરવાનો છે, તો પણ સરસ રીતે એની અસર થશે. અને છેલ્લે ઉમેરીશું ક્રશ કરેલું આદુ. હવે આ બધી જ વસ્તુને આપણે ખૂબ સરસ રીતે ઉકાળી લેવાની છે. આ રીતે અંદાજે 2થી 3 મિનિટ સરસ રીતે ઉકળવા દેશું, જેથી આપણે જે કાંઈ સામગ્રી એના અંદર ઉમેરી છે એની આયુર્વેદિક પ્રોપર્ટી પાણીમાં સરસ રીતે ભળી જશે. આ રીતે 2થી 3 મિનિટ ઉકાળી લેવાથી આપણે જેટલું પાણી ઉમેર્યું છે ને એમાંથી થોડું ઓછું થઈ જશે અને રેમેડી એકદમ સરસ નેચરલ પ્રોપર્ટીથી ભરપૂર બનશે. આ રેમેડીથી તમને શરદી, ઉધરસ, કફ કે ખાંસી હશે એમાં તરત જ ફાયદો થશે.
અને જો ખાંસીને લીધે ગળામાં દુખાવો થતો હશે, ગળામાં દુખતું હશે તો પણ રાહત મળે છે. હવે જુઓ, અંદાજે 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા ઉકાળાનું જેટલું પાણી હતું ને એમાંથી ઘણું ઓછું થઈ ગયું છે. અહીંયા તમે એની કિનારી જોઈ શકો છો, પાણી ઘણું ઓછું થયું છે. આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું. હવે અહીંયા ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે એમાં થોડું સંચળ ઉમેરીશું. સંચળ ઉમેરવાથી રેમેડીનો ટેસ્ટ સારો બને છે. તમને પીવી ગમે એવી સરસ રેમેડી બનશે. હવે આપણે એક કાચનો બાઉલ લઈશું. અહીંયા તમે ગ્લાસનો પણ ઉપયોગ કરી શકો છો અને એના ઉપર એક ગરણી સેટ કરીશું. ત્યાર પછી આપણે તૈયાર કરેલી રેમેડીને સરસ રીતે ગાળી લઈએ. ત્યાર પછી ગરણીમાં જે કાંઈ આયુર્વેદિક પ્રોપર્ટી રહેલી છે એને ચમચીની મદદથી થોડી પ્રેસ કરીએ, જેથી ગરમ થયા પછી એના અંદર જે કાંઈ રસકસ નીકળ્યો હોય એ સરસ રીતે રેમેડીમાં મિક્સ થઈ જશે. તો જુઓ, અહીંયા આપણી રેમેડી બનીને તૈયાર છે અને હજી થોડી ગરમ છે. હવે જ્યારે મિશ્રણ થોડું ઠંડુ થાય, આ રીતે આંગળી નાખવાથી બિલકુલ દાજી ન જવાય એવું હુંફાળું બન્યું છે. તો આ રીતે મિશ્રણ ઠંડુ થઈ જાય ત્યારે આપણે એમાં 1 ચમચી જેટલું મધ ઉમેરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી લઈએ. મધ ઉમેરવાથી થોડી ઘણી તીખાશ ઓછી લાગશે. શરદી ઉધરસમાં મધ પણ ઘણું લાભદાયી છે. આપણે જે કાંઈ રેમેડી બનાવી છે એમાં મોટાભાગની તીખાશવાળા પદાર્થ હોવાથી મધ ઉમેરવાથી આ રેમેડી તમને પીવી ગમે એવી સરસ ટેસ્ટી બને છે. છતાં પણ જો તમારે મધ ન ઉમેરવું હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. હવે આ રેમેડી તમારે કઈ રીતે લેવાની છે એ પણ હું તમને બતાવી દઉં. તો ખાસ કરીને 10-12 વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિઓ આ રેમેડીને 3થી 4 ચમચી જેટલી લઈ શકે છે. દિવસમાં 2 વાર આ રેમેડીનો ઉપયોગ કરવાથી તમને ચોક્કસ શરદી, ખાંસી, ઉધરસમાં રાહત મળશે. મારા ઘરમાં જ્યારે પણ શરદી, ઉધરસ, કફ કે ખાંસી થાય ત્યારે આ રેમેડી બનાવીને તૈયાર કરું છું અને મોટે ભાગે આ રેમેડી પીવાથી ફાયદો થાય છે. દિવસમાં 2 વખત 3 ચમચી જેટલી લેવાની છે, એટલે કે સવારે 3 ચમચી અને સાંજે 3 ચમચી. ખાસ કરીને નાના બાળકોને જો શરદી, કફ, ઉધરસ થયા હોય તો આપણે એને ડૉક્ટરને બતાવવા જીતાવવા છે, કેમ કે આપણે જે કાંઈ ઉપાય કરીએ છીએ એ ઘરેલું ઉપાય છે અને ઘરગથ્થુ ઉપાયથી આપણને રાહત મળવામાં થોડો સમય પણ લાગે છે. વળી આજે આપણે જે કાંઈ આયુર્વેદિક પ્રોપર્ટીને આ રેમેડી બનાવવા માટે ઉપયોગમાં લીધેલી છે એમાંની જો કોઈ પ્રોપર્ટી તમારી સેહતને અનુકૂળ ન હોય, સ્વાસ્થ્યને અનુકૂળ ન હોય તો પણ તમારે આ રેમેડીનો ઉપયોગ ધ્યાનથી કરવાનો. તો મિત્રો, આજે મેં તમારી સાથે એકદમ સરસ આયુર્વેદિક ગુણોથી ભરપૂર એવી સામગ્રીથી બનાવેલી હોમ રેમેડી શેર કરી છે, જે તમને શરદી, ઉધરસ કે ખાંસીમાં રાહત આપે એવી આયુર્વેદિક ગુણોથી ભરપૂર બને છે.
અને શરીરને લગતી નાની મોટી તકલીફને પણ દૂર કરે છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ હોમ રેમેડી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ ઉપયોગ કરી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ હોમ રેમેડી તમને કેવી લાગી છે અને સાથે સાથે એ પણ જણાવજો કે તમે મારો આ વિડીયો ક્યાંથી ને કયા ગામથી જોઈ રહ્યા છો, જેથી મને પણ ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ મને ક્યાંથી ક્યાંથી જોઈ રહ્યા છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.